જ્ઞાન સહાયક યોજના રદ કરાવવા દાંડીથી નીકળેલી યુવા અધિકાર યાત્રા પંચમહાલ જિલ્લાના શહેરા ખાતે આવી પહોંચી. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહનું પંચમહાલના આપના પ્રમુખ દિનેશભાઈ દ્વારા ફુલહાર પહેરાવીને સ્વાગત કરાયું. યુવા અધિકાર યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું, ત્યારે પદયાત્રામાં યુવાનો જોડાયા હતા. શિક્ષકોની ભરતી માટે અમલમાં મૂકેલી જ્ઞાન સહાયક યોજનાના વિરોધ માટે આ યોજના રદ કરાવવા માટે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા તથા દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના નેતૃત્વમાં યુવા અધિકાર યાત્રા કાઢવામાં આવી. દાંડીથી આ યાત્રા નીકળી અને અનેક જિલ્લાઓમાંથી પસાર થઈને સાબરમતી સુધી પહોંચવાની છે.
દિવસે થઈ એ રીતે આજે અમારે જ્યારે છઠ્ઠો દિવસ છે ત્યારે આ રિવર્સ દાંડી યાત્રામાં અમને કહી શકાય કે બહોળા પ્રમાણમાં જનપ્રતિસાદ મળી રહ્યો છે. સામાન્ય લોકો જે છે, જે સામાન્ય જનતા છે, એ પણ અમારા મુદ્દા સાથે સંકળાઈ રહી છે અને સામાન્ય લોકો પણ અમારા મુદ્દાને જન સમર્થન, એટલે કે આ જે મુદ્દો છે એને સમર્થન કરી રહ્યા છે. કેમ કે એને પણ એના પોતાના બાળકના ભવિષ્યની ચિંતા છે, એને પણ આ શિક્ષણ વ્યવસ્થાની ચિંતા છે. અને જે વાલીઓ છે, જે કહી શકાય કે પોતાના બાળકને જે તે જગ્યાએ સરકારી શાળામાં ભણાવતા હોય ત્યારે કાયમી શિક્ષક ન હોય અને વર્તમાનમાં જે પરિસ્થિતિ છે કે જે શિક્ષણ વ્યવસ્થાને પણ આ લોકો ખાનગીકરણ કરી નાખવા માંગે છે, આ લોકો પણ વેપારીકરણ કરી નાખવામાં છે. જ્ઞાન સહાયક યોજના એ જ્ઞાનનો વેપાર છે અને આ જ્ઞાનનો વેપાર અમે કોઈ પણ સંજોગોમાં ભોગવી નહીં લઈએ અને કોઈ પણ સંજોગોમાં થવા પણ નહીં દઈએ. એટલે આ જે અન્યાય કરતા જે પ્રોજેક્ટ છે એના વિરોધમાં અમે એડી ચોટીનું જોર લગાડીને લડી રહ્યા છીએ. આવનાર 20 દિવસમાં, આવનાર 20 તારીખે અમે ગાંધીનગરની અંદર એક મોટા જનસમુદાય સાથે અમે ભેગા થઈ રહ્યા છીએ અને મહાજનસભા કરી અમે સરકારને કહેશું કે આવનાર દિવસોમાં જો જ્ઞાન સહાયક પ્રોજેક્ટ રદ કરવામાં નહીં આવે તો અત્યારે તો ફક્ત દાંડીથી અમે સાબરમતી આશ્રમ જઈ રહ્યા છીએ, જરૂર પડશે તો અમે કીર્તિ મંદિરથી પણ ગાંધી આશ્રમ આવીશું, કચ્છથી પણ ગાંધી આશ્રમ આવીશું અને ઉત્તર ગુજરાતથી પણ ગાંધી આશ્રમ આવીશું. છતાં પણ જો સરકાર નહીં માને તો યાદ રાખજો કે જે અત્યારે આદિવાસી પટ્ટા ઉપર અમે જઈ રહ્યા છીએ, જેટલા પણ સરકારી કાર્યક્રમો હશે એ તમામ શિક્ષિત ઉમેદવારોની સાથે સાથે તમામ જે જનનેતાઓ છે એને સાથે લઈ અમે આ તમામ કોઈ પણ પ્રકારના સરકારી કાર્યક્રમો નહીં થવા દઈએ. આ સરકારી કાર્યક્રમોનો અમે બહિષ્કાર કરીશું. તેની સાથે સાથે અમે જે રીતે ગાંધીજીએ 1943માં હિન્દ છોડોનો નારો આપ્યો હતો, એ જ રીતે અમારો અંતિમ નારો હશે કે જ્યાં વિધાનસભાની અંદર જે 156+3 જે ધારાસભ્યો છે એને અમે વિધાનસભા છોડો ઉપર મજબૂર કરી દઈશું.